આપણે શું કરવા આવ્યા છીએ અને શું થઈ રહ્યું છે? દરેક સત્સંગીઓ માટે ખૂબ જરૂરી કથા. સંપૂર્ણ શ્રદ્ધા અને અખંડ સત્ય. પૂજ્ય બ્રહ્મદર્શન સ્વામી.
સાતત્યમાં કેટલુંક દર વર્ષે કરવાનું હોય. દાખલા તરીકે અમુક તમે વાર્ષિક ધર્માદો આપતા હો અથવા ચંદ્રગ્રહણ વર્ષે એકાદ વાર આવતું હોય તો વર્ષે એકવાર કરવાનું હોય, પણ વર્ષો સુધી એ ચાલુ રહે એનું નામ સાતત્ય. દાખલા તરીકે એકાદશીનો ઉપવાસ હોય તો મહિનામાં બે ઉપવાસ હોય તો વર્ષો સુધી આ એકાદશીનો ઉપવાસ ચાલુ રાખો. એક વર્ષ કરે ને બે વર્ષ ન કરે, એક મહિનો કરે ને ત્રણ મહિના ન કરે, એને સાતત્ય ન કહેવાય. દાખલા તરીકે અઠવાડિક સભા, અઠવાડિક સભા કઈ ચોવીસે કલાક નથી કરવા, પણ દર રવિવાર તમે આવતા હો તો ઘણા પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી એક રવિ સભા છોડી નથી. આ નામ સાતત્ય કહેવાય. એટલે કેટલુંક વર્ષે કરવાનું હોય, કેટલુંક છ મહિને કરવાનું, ક્યારેક મહિને કરવાનું હોય, કેટલુંક અઠવાડિયે કરવાનું હોય, કેટલુંક રોજ કરવાનું હોય. દાખલા તરીકે પૂજા, આજે તમે પૂજા લીધી, મને ખૂબ આનંદ થયો અને બાપાને પણ બધો રિપોર્ટ આપીશું. ફોન પણ આવશે તો સેવકો સંતોને કહીશું કે બાપાને ખાસ ખાસ જણાવે કે એક ખાલી સાધના સત્રમાં એકસો સિત્તેર પૂજા એ ગઈ, એટલે ખૂબ ખૂબ મોટું પગલું ભર્યું છે તમે બધાએ. અને જે કરે છે ને ધન્યવાદ, અને જેને આજે શરૂ કરી એને ધન્યવાદ. પણ હવે ચાલુ રાખીને એ અગત્યનું છે. રોજ ઘણી વાર શું છે કે આપણે ક્યારેક મળ્યા હતા કે ભાઈ ઘણી વાર સ્કૂલમાં હાઈસ્કૂલમાં ચાંદલો કરે, વળી પાછો કોલેજમાં બંધ કરી દે, વળી લગ્ન થયા બધા હાવ બંધ કરી દીધું, સામે આપણું પાત્ર બીજું ભટકાઈ ગયું હોય, તિલક ચાંદલો નહીં કરતું, દારૂ પીએ એમાં વાંધો નહીં. એટલે ભક્તો એવા હોય છે ને, એટલે જે કરવાનું છે સતત ચાલુ રાખો તો રિઝલ્ટ આવે. વર્ષો પહેલા કે અમેરિકાના એક ભાઈએ આફ્રિકાની ખાણ લીધેલી, ખબર પડી કે હીરા છે, એટલે એટલી એને જમીન એને ખરીદી લીધી અને પછી એને ખોદકામ શરૂ કર્યું. અને ત્યાં જે સામાન્ય મકાન માને રહેતો હતો અને ખોદકામ શરૂ કર્યું કર્યું કર્યું, તેની જેટલી કઈ અમેરિકાની મૂડી ભેગી કરી હતી બધી જ જતી રહી. ખૂબ ખોદકામ કર્યું પણ કશું મળ્યું નહીં. અને આખી બરબાદ થઈ ગયો, એટલો બરબાદ થઈ ગયો અને હાફી ગયો કે હવે આમાં કઈ મળ્યું નથી, હવે કંઈક રોટલા ખાવા માટે કંઈક તો કરવું પડશે ને. તો એ ક્યાં કદાચ વેચી નાખું કદાચ. અને એક જણો ત્યાંનો કોઈ નિષ્ણાત હતો, એને કીધું કે મને આપી દઉં તને, તારે જેટલા પૈસા ખર્ચાના છે એટલે હું આપી દઉં.
અને પેલું તો ખુશ થઈ ગયો, ચાલો મને એટલા રૂપિયા આપી દો. એ લઈને આવતો રહ્યો, પણ એને અડધો ફૂટ ખોદ્યું ને તો હીરાની ખાણ, એટલા હીરા મળ્યા, એટલા હીરા મળ્યા, અબજોપતિ થઈ ગયો. થોડુંક બાકી હોય, થોડુંક ખોદકામ. આમ કાઠિયાવાડમાં કૂવો ખોદે ને સાઠ સિત્તેર ફૂટ ખોદે અને પછી કંટાળ કે પાણી નહીં આવે, અને કદાચ આમ એક આમ ત્રિકમ ઘા મારે ને પાણીનો ધો છૂટે એમ હોય, એટલી શ્રદ્ધા આપણે ખોટે છે. એટલે કયો છેલ્લો ઘા છે આપણને ખબર નથી. તમે ઝાડ કાપતા હો અને એકાવન તમે કુહાડી મારી હોય, ડાળ ન પડે, કદાચ બાવનમી કુહાડી ડાળ પડી જવાની હોય. દિવાલ પાડતા હો તમે હો ઘણ મારો, કદાચ શક્ય છે કે એકસો એકમાં ઘાએ દિવાલ પડવાની હોય. એટલે આપણે એટલી ધીરજ નથી રહેતી. તો ત્યાં સુધી આપણે સતત પુરુષાર્થ ચાલુ રાખવો પડશે. બસ કઈ છેલ્લી પૂજા છે મને બ્રહ્મરૂપ થવાની એ મને ખબર નથી, તો જ્યાં સુધી બ્રહ્મરૂપ થયું ત્યાં સુધી પૂજા ચાલુ રાખવી. કઈ છેલ્લી રવિ સભા એ મને બ્રહ્મરૂપ કરવાની છેલ્લી સભા છે મને ખબર નથી. કઈ મારું છેલ્લું વાસણ કરવું, કઈ મારું છેલ્લું પાર્કિંગ છે. તો જ્યાં સુધી આપણો અનુભવ ન થાય ત્યાં સુધી ચાલુ જ રાખવું, બસ છોડી નહીં દેવાનું. મારે જેવું લખ્યું કે અહીંયા પાણીનો ઘડો ઢોળી આવો અને પછી બે મહિના, છ મહિના, વર્ષ પછી પાણીનો ઘડો ઢોળો, પછી પાંચ વર્ષ પછી પાણીનો ઘડો ઢોળો, તો પાણી ભરાય નહીં. પણ ટીપું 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 પાણી પડ્યા કરતું હોય ને સતત, તો પાણીનો ધરો ભરાય. એટલે થોડું થોડું પણ જે સતત આપણે ચાલુ રહેવું જોઈએ ને એ અગત્યનું છે. આમ એક દિવસ પણ જો આમ બંધ થઈ જાય તો તમને ચેન ના પડે. ગુણાતીત સ્વામી કહ્યું કે દરેક ક્રિયામાં પાછું વાળીને જોવું કે હું શું કરવા આવ્યો છું, હું થઈ રહ્યો છું. બસ દરેક ક્રિયામાં તમે નાવા જાઓ તો મારા બાપાને રાજી કરવા, ખાવા જાઓ તો મારા બાપાને રાજી કરવા, ના ધંધામાં જાઓ તો બાપાને રાજી કરવા. તો દરેક ક્રિયામાં પાછું વાળીને જોવું હું શું કરવા આવ્યો છું, શું થઈ રહ્યું છે, મારું પ્લેન એ એલે તરફ જાય છે કે ડાયવર્ટ થયું છે. એક એક ડિગ્રી ડાયવર્ટ થાય ને તો પાંચ કલાક પછી ક્યાં જઈને ઊભો રહે. તો સતત મારું નિશાન આપણને મેન્ટેન રહે કે હું મારે બ્રહ્મરૂપ થવું છે, ગુણાતીત થવું છે, સ્વભાવ ટાળવા છે, દોષો બાળવા છે, બાપા બનાવે એવું મારે બનવું છે, અને એટલે મારે એમને રાજી કરવા છે બસ. અને સહેજે છે મેં કીધું બહુ સાજે એક પ્રેક્ટિસ થઈ જશે ને પછી તો તમને આમ આમ જરાય ભારે નહીં પડે. શરૂઆતમાં તમે સાયકલ શીખો ને તો કેટલું ટેન્શન રહે ખબર છે? આમ આમ અમે શરૂઆતમાં આરતી ઉતારે ને પહેલી વાર ક્યાં જિંદગીમાં ન ઉતારે ને તો આરતી હલાવી જાય તો ઘંટડી બંધ થઈ જાય, ઘંટડી ચાલુ કરીને તો આરતી બંધ થઈ જાય.
શરૂઆતમાં અમે રોટલી શીખી ને સારંગપુરમાં, તો આમ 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 એટલું આમ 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 કરીને આમ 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 તો સાત આઠ ખૂણા નીકળે. આમ કાંઈ ઇન્ડોનેશિયાનો નકશો થાય કે પાકિસ્તાનનો થાય, પણ પછી તો આમ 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 ત્રણ મારે આખો ગોળ રોટલી થઈ જાય. શરૂઆતમાં તમે કમ્પ્યુટર શીખો, શરૂઆતમાં તમે ગાડી શીખો, કેટલી બીક લાગે. શરૂઆતમાં તમે તરવાનું શીખો કે ધક્કો મારે ને પાણીમાં, આમ કેટલા ગભરાઈ જઈએ. સ્વિમિંગ પુલ જ હોય પણ તરતા આવડી ગયા બધા હુઈ જાય મારવાડ, ખબર છે? આમ તમે જોયા છે તરતા? એમ સાહજિક થઈ જશે. સાધના કોઈ અઘરો માર્ગ છે જ નહીં. તો સાતત્ય, સંકલ્પ નિષ્ઠાનું સાતત્ય, પછી સ્વરૂપ નિષ્ઠાનું સાતત્ય. આ શ્રીજી મહારાજ ભગવાન છે, ગુણાતીતાનંદ અક્ષર બ્રહ્મ છે, પ્રમુખ સાહેબ દ્વારા આજે આપણે મળ્યા છે, એ નિષ્ઠામાં કોઈ ફેરફાર નહીં થવાનો. આંબો તે આંબો ને લીમડો તે લીમડો, કે અઠવાડિયું આંબો અને પાછો લીમડો થઈ જાય, પછી આંબો થઈ જાય, પછી મરચી થઈ જાય, પછી શેરડું થઈ જાય, એવું કહેવાય? આંબો તે આંબો. તમને ગુસ્સો આવે કે ક્રોધ આવે કે માન કે ઈર્ષા, ચોમાસું કે શિયાળો, આંબો આંબો. એક વખત નક્કી કર્યું કે આંબો છે, એમાં કોઈ ફેરફાર નહીં થવાનો. બસ ભલે આપણે બુદ્ધિમાં માને ન માને ગમે તેવા, અરે લીમડાના પાંદડા ખરી જાય તો લીમડો જ કહેવાય, થોડી કઈ શેરડી કહેવાય. નાનો હોય કે વૃદ્ધ થાય કે ગમે તેવો હોય, અમુક પાંદડા હુકાઈ ગયા હોય ને તો તમે લીમડો જ કહો. એમ પ્રમુખ સ્વામી મહારાજ બીમાર હોય, હમણાં વાત ન ભલે બીમાર છે પણ એ કામ કરશે, એ દિવ્ય જ છે. બસ આપણે હાજા હોય ને તો કઈ નથી ખાતા, આઈસ્ક્રીમ જ ખાતા હોય. એટલે એ આપણને માન કરે, અપમાન કરે, ગમે તેવા ચરિત્ર કરાવે કરાવે, બસ આ નિષ્ઠામાં ફેરફાર ન થાય ને બાકી કે મારે તો તમારું સંભાળે લઈશ, બસ તમે આટલું પાકું કરો, આટલી જવાબદારી તમારી, બાકીની જવાબદારી મારી. મારા જવાબદારી ઉપાડી લે. મેં કે હું તમને મારા જેવા કરી દઈશ મધ્ય તેર, તમે ખાલી મને સમજો એટલી તમારી જવાબદારી. શ્રી મધ્ય તેરમાં કહ્યું કે તમે મને પરિપૂર્ણ સમજો એ તમારી જવાબદારી, અને હું તમને મારા જેવા કરી દઉં એ મારી જવાબદારી. તો બધું હું કામ આપણે ન સમજવું? એટલે આ નિષ્ઠામાં કોઈ સંશય નહીં, કોઈ તર્ક નહીં. અને કદાચ થાય તો પેલા તેમને પ્રાર્થના કરી લેવી, પછી મોટા સંતોને મળવું કે સાહેબ મને સ્વામી વિશે આવો વિચાર આવ્યો હતો, આમાં મારે મારે મને કેવી રીતે સમજાવવું, તાત્કાલિક ટ્રીટમેન્ટ લઈ લેવાની. તો સંકલ્પ નિષ્ઠામાં સાતત્ય. પછી આવે છે સ્વધર્મ નિષ્ઠામાં સાતત્ય. સ્વધર્મ નિષ્ઠામાં આપણે ભક્તિની વાત કરી. ભક્તિ જે નવધા ભક્તિ છે, નિર્દોષ બુદ્ધિ ભક્તિ છે, આજ્ઞારૂપ ભક્તિ છે, કથા છે, બધું જ આપણે કરી ગયા છીએ. આ તો ખાલી હું તમને યાદ કરાવું છું. તો એનું પણ સાતત્ય, જે ભક્તિ કરવાની છે નિરંતર ભક્તિ કરવી. બસ મેં આમ સવારે પણ એને થોડી વાત કરી છે, એ ભક્તિ ધર્મે સહિત કરવી. તો જે અમારા ત્યાગીના નિયમ અમારા છે, તમારા ગૃહસ્થના નિયમ છે. ગૃહસ્થના જીવનમાં સાંસારિક જીવન નથી જીવવાનું એવું છે જ નહીં ભાઈ. ઘણા લોકો ગભરાઈ જતા હોય, પછી આ સ્વામિનારાયણ સંપ્રદાય આવ્યા પછી આમ સંપૂર્ણ બ્રહ્મચર્ય જ પાળવાનું તો જિંદગીનો આનંદ હોય એવું નથી ભાઈ.
ગ્રહસ્થ અને ગ્રહસ્થ અમારા માટે સંપૂર્ણ છે. તમારે એક નારી સદા બ્રહ્મચારી, એક પુરુષ એક પત્ની, એક વિચાર આવો રાખવાનો, પણ પવિત્ર જીવન જેવું છે. બસ ખાવામાં, પીવામાં, જોવામાં આપણે કરોડો જન્મથી આંખ, નાક, જીભને રાજી કર્યા છે. આ વખતે આપણે મહારાજને રાજી કરવા છે, તો આપણે આપણા નિયમ ગમે તેમાં ફેરફાર નહીં થવા દો. તમે કદાચ ભલે બાફેલા ચણા ખાઈને રહેવું પડે, તમારે તમારા વ્યવહાર ન ગમે કાંઈ નહીં, હું જાય ઘેર બીજા ખાય, પણ વ્યવહારને રાજી કરવા પડે. એક વખત એને ઘેર જઈને ડુંગળી લસણ ખાશો ને, એમ કહે છે કે આ તો પોદળા જેવા છે, તો ખાવાનો છે, તો આપણે હું આમ નવું બનાવું. પણ એ વખત તમે છાશનો રોટલો ખાઈ લો ને, બે વખત જાઓ, ત્રણ વખત પછી જુદું બનાવે કે સારું ત્યારે આને આપણે બનાવી દઈએ. પણ આપણે જો ઢીલા ઢબ જોઈએ ને તો પછી આપણને સહકાર નહીં આપે. અને ઘરની વાત કરું છું, ઘણા ઘરના પત્ની સત્સંગ નથી હોતા, તો એને ડુંગળી લસણ ખાવાની ઈચ્છા હોય એ ભલે ખાય, ભલે ખાય. તમે આગ્રહ નહીં કરી દેવાનો કે મારા માટે તો ડુંગળી લસણ વાળું બનાવે, ડુંગળી લસણ વગરનું બનાવી દે, આગ્રહ નહીં કરવાનો. આપણે છાશનો રોટલો ખાઈ લેવાનો, દૂધને રોટલો ખાઈ લેવાનો, આપણે દહીંને રોટલી ખાઈ લો, કહેવાનું જ, આગ્રહ જ નહીં કરવાનો. પછી એને ક્યારેક તમારી દયા નહીં આવે, ખાલી બોલવાનો લવ હશે તો પછી કાંઈ વાંધો નહીં. અઠવાડિયું પંદર દિવસ, અને કહેવાનું તો નહીં જ કે તું બંધ કરી દેવું, નહીં કહેવાનું. તું બંધ કર, તારી ઈચ્છા થાય ભલે બંધ કરી દે, પણ આપણે આપણે પાકો રાખશો ને તો પછી ધીરે ધીરે તમારે બીજી રીતે પત્નીને સહકાર આપવાનો, મદદ કરવાની, એલોવી હેત રાખવાનું, તો પછી બીજી રીતે સહકાર આપણને આપે. ભલે તમારા મમ્મી પપ્પા કરતા ડુંગળી લસણ ખાતા હોય એને ખાવા દો, પણ જે આપણે સત્સંગી હોય ને એને મમ્મી પપ્પાને આમાં રાજી નહીં કરવાનું. બાકી મમ્મી પપ્પા બધી સેવા કરવાની, માતૃદેવો ભવ પિતૃદેવો ભવ, પણ એમ કે ભાઈ આ ઘરમાં ડુંગળી લસણ વાળું બનશે તો હું ભલે બને ને ક્યાં ના છે, હું નહીં ખાઉં. આપણે નહીં ખાવાનું. આપણે કઈ મહિના પંદર દિવસ દૂધ ને છાશ ખાઈ લેવાની, છાશ જે કંઈ થોડું ખાઈ લેવાનું. પછી ક્યારેક તમને દયા તો આવે ને દીકરાની, ન આવો તો કાંઈ નહીં, દેહ પડી જવાનું છે, રાખ થઈ જવાનું છે. આપણે જીભને રાજી નથી કરવી, બાપાને રાજી કરવા. તો જે કઈ ધર્મ છે, નિયમ ધર્મ, એ આપણે પાકો રાખો. અને એટલીસ્ટ માત્ર એક જ ચિંતા છે તમારી પેઢીઓની, તમે તો કોઈ ક્રિશ્ચન થવા નથી, મુસલમાન થવા નથી, દારૂ કદાચ નહીં પીઓ, માંસ નહીં ખાઓ. મારે તમારા થર્ડ જનરેશનની જ વાત કરવી. ત્રીજું જનરેશન, અને ત્રીજું જનરેશન જો તમારે વ્યવસ્થિત રાખવું હોય તો આપણે વ્યવસ્થિત રહેવું જ પડશે, સિવાય કોઈ છૂટકો નથી. એની વાત હું રાતે કરીશ સાંજની સભામાં. તો ધર્મ જ્ઞાન, હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું, ગમે ત્યારે એક વખત વિચાર કરી લેવાનો. પૂજા કરવા બે હું આત્મા છું, જમવા બે તો આત્મા છું માનો, તો કઢી કદાચ તીખી હોય કે મોડી હોય કે ખારી હોય તો પણ દુઃખ નહીં થાય. આત્મા કઢીથી સુખી નથી, ન મળે તો આત્મા દુઃખી નથી, હું આત્મા છું. અહીં તમે ઘેર બટાટાવાળા થઈ રહ્યા, હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું.
બટેટું બટેટું વડું તો આત્મામાં ક્યાં હમાય છે? આત્મા તો અણુ છે. એ બટાટા વડાથી જીવડી રાજી થાય છે, મન રાજી થાય છે. આત્મા તો કોઈ સુખ્યો જ નથી. આત્મા તો સ્વસ્વરૂપ કરીને પ્રેક્ટિકલમાં આત્મા લગાડો. પ્રેક્ટિકલ કોઈ અપમાન કરે આત્માને ક્યાં, આત્મા ગધેડો નથી, મૂર્ખ નથી, ડોબોય નથી, કંઈ નથી. આત્મા તો શુદ્ધ બુદ્ધ મુક્ત છે. હું તો સ્વસ્વરૂપે કરીને સુખ્યો છું. તો જ્યારે જ્યારે બનાવ બને ને ત્યારે આ જ્ઞાન લગાડ્યા કરો. બસ અપમાન કરો, ગુસ્સો આવે, કંઈક પત્ની ગુસ્સે થાય, પપ્પા ગુસ્સે થાય, બસ આપણે બેઠા બેઠા હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું. કેટલી કલાક પપ્પા ગુસ્સે થાય? બે કલાક, અઢી કલાક, કેટલું બબડશે? પણ તમે કેરોસીન ટીપું નાખો એટલે ભડકો થાય પાછો. હવે કેરોસીન ટીપું નાખો પાછો ભડકો થાય. આત્મા માન લો ને. તો એ જ્ઞાને સહિત વૈરાગ્ય સહિત ભક્તિ વિવિધ પ્રકારની કરવી, એનું સાતત્ય. તો ધર્મ નિષ્ઠા, સંકલ્પ નિષ્ઠા, પછી સ્વરૂપ નિષ્ઠા, પછી સ્વધર્મ નિષ્ઠા, પછી ચોથી આપણે સંપ નિષ્ઠામાં પણ સાતત્ય આપણું જીવન હોવું જોઈએ. એમાં ખાસ ખાસ કુટુંબની વાત કરું છું મારે. બસ મેં સવારે પણ વાત કરી હતી કે તમારા દીકરા દીકરીને સત્સંગ રાખવા. એક પ્રસંગ કહું તમને, એનો જ પ્રસંગ કહું. અમેરિકાની અંદર એક બાળક હતો. અમે બે હજાર એકમાં આવ્યા હતા ત્યારે પ્રસંગ કર્યો તો હું એને મળ્યો હતો પણ ખરો, હું સેન્ટરની વાત નહીં કરું, પણ એ બાળક પેલા વ્યવસ્થિત તિલક ચાંદલો પૂજા પાઠ કે બહુ જ વ્યવસ્થિત હો. અને બાળ મંડળમાં આવે, બધી આપણે શિબિરમાં પણ ભાગ લે. અચાનક કોલેજમાં ગયો ને એટલે પછી એનું ડાયવર્ઝન આવી ગયું. ડાયવર્ઝન એવું આવ્યું, એવું ડાયવર્ઝન આવ્યું કે દારૂ પીતો થયો, માંસ ખાતો થયો, ડ્રગ્સ લેતો, કારણ કે એવી ગેંગ જ એવી હતી આખી, આમ વન ઠેલ ગ્રેજ કહેવાય. એની હારે ફરે, નાચે, કોઈ દે પૂજા બંધ, ઘેરાવ અને મંદિરે ન જાય, ગમે તે રાત્રે બે વાગે આવે, ક્યાંક ચાર વાગે આવે, ક્યારે આવું કંઈ નક્કી નહીં. બધી વાતે પૂરા ટૂંકમાં દારૂ, માંસ અને બધા લફરા બફરા બધું બીજા લોકોનું ગ્રેમ. અને એવા બીજા ખરાબ મિત્રો કે હિન્દુ હતા, કેટલાક નોન હિન્દુ જ હતા બધા. હવે એમાં દોઢ બે વર્ષ સુધી પછી અમુક સંતોએ સમજાયો, કાર્યકર્તા સમજાયો, મા બાપે સમજાયો, ના, this is my life and life is to enjoy. બસ મને એમાં કાંઈ શ્રદ્ધા બધા નથી ભગવાનમાં. પછી શું થયું કે દોઢ બે વર્ષ પછી એ છોકરો અચાનક રાતે કંઈક ત્રણ ચાર વાગે આવ્યો અને થોડોક અવાજ કંઈક બાનું ખાઈ પડ્યું અને મમ્મી કંઈક જાગીને બહાર આવ્યો અને પૂછ્યું કે શું કરે છે? કે હું મારી પૂજા શોધું છું. કે કેમ? કે બસ મારી પૂજા કરવીશ. એટલે પૂજા તો એના મમ્મીએ તો મૂકી દીધેલી, નહોતો કરતો એટલે એટલે પૂજા આપી અને રાતે પૂજા કરી. પછી તો વ્યવસ્થિત મંદિરે ગયો, સત્સંગ કરતો થઈ ગયો, ઘર સભા બે સેવા કરે. અમારે બે હજાર એકમાં ત્યાં જ્ઞાન સત્ર હતું, તો એમાં આવેલો રસોડામાં એટલી સખત સેવા કરે મજૂરની જેમ. પછી ડૉક્ટર સાહેબની હાજરીમાં એનો પરિચય આપ્યો હતો કે પેલા આવું જીવન હતું, બહુ ભક્તિમય જીવન હતું, અને પછી વચ્ચે આવો કંઈક એવો ગાળો આવી ગયો, ખરાબ મિત્રો સોબતમાં તો ગયો અને પાછો સત્સંગમાં ઓતપ્રોત થઈ ગયો એમ.
એટલે પછી એને કારણ પૂછ્યું કે તું બગડ્યો તો ખબર પડી કે ભાઈ ખરાબ મિત્રોની સોબત કોલેજમાં થઈ ગઈ, પણ સુધર્યો એનું કારણ શું? કારણ કે બધા સંતો કાર્યકર્તા તને સમજાયો પણ તું તો માનવા જ તૈયાર નહોતો. તો એનું કારણ કે મારા મા બાપ છે. સાંભળજો, મા બાપ. એનું કારણ મારા માતા પિતા. કે કેવી રીતે? કે હું જ્યારથી સમજતા શીખો ત્યારથી મેં ક્યારે મારા માતા પિતાને ક્યારે ઘરમાં ઝઘડતા જોયા નથી, ક્યારે ઊંચી અવાજે ક્યારેક ચર્ચા કરતા જોયા નથી. અને બીજી બાજુ જે મારા મિત્રોને લીધે હું બગડ્યો એ મિત્રોને ક્યારે હું જતો હતો? અમુક આપણે હિન્દુ જ હતા, અમુક બધા નોન હિન્દુ જ હતા, કે એ લોકોના ઘેર મેં જે ક્લેશ જોયો છે, કંકાસ જોયા છે, ઝઘડા જોયા છે, અમુક હિન્દુ ગુજરાતી હોય તોય પણ એટલા કંકાસ. અને અમે ત્યાં જઈએ ને એટલે લોકો અમને ગાળો દે કે તારા તમે બધા મારા છોકરાને બગાડ્યો. જેટલા જેટલા ઘેર જાઓ, અને મારા ઘેર મેં મારા મમ્મી પપ્પાને ભલે અમે હું બગડ્યો મને પ્રેમથી સમજાવતા, પણ કોઈ દિવસ મારા પર ગુસ્સે નથી થયા. મારા મિત્રો પણ મારા ઘેર આવે તો કોઈ દિવસ મારા મમ્મી પપ્પાએ મારા મિત્રોનું ક્યારે અપમાન કર્યું નથી. અને જે રાતે મેં પૂજા શરૂ કરી એ વખતે એક ગુજરાતી મિત્રને ઘેર જ ગયા હતા અને એના મા બાપ એટલા ઝઘડા, ક્લેશ અને કંકાસ કરો તો હું જોતો હતો એમ. અને પછી હું જયારે ઘેર આવતા મેં વિચાર કર્યો કે જે મારા દસ બાર મિત્રો જે છે એના કુટુંબમાં હું જોઉં છું દોઢ બે વર્ષથી એટલા ક્લેશ, કંકાસ, અશાંતિનો પાર નથી, અને મારા ઘરમાં શાંતિ કેમ છે? કે હું આટલો બગડ્યો છું છતાં મારા ઘરમાં શાંતિ, મારા મમ્મી પપ્પા જે શાંતિથી જીવે છે ઘરમાં અને સત્સંગમાં, એનું એક મહત્વનું કારણ હોય તો મારા મમ્મી પપ્પાના સત્સંગ છે. મારા મમ્મી પપ્પા સત્સંગ કરે. જો મારે મારા ભવિષ્યમાં મારી પાસે ચોઈસ હતી કે એક મારા મા બાપ જે રીતે જીવન જીવ્યા છે એવું શાંતિથી જીવન જીવવું છે કે જે મારા મિત્રોના ઘરમાં કાયમી ક્લેશ અને કંકાસ હતો, તો મારે ભવિષ્યનું જીવન કેવું જીવવું, આવું કે આવું? આ લોકોના ઘરમાં કેમ ક્લેશ અને કંકાસ છે? કારણ કે એને સત્સંગ નથી. મારા મમ્મી પપ્પા ઘરમાં કેમ શાંતિ છે? કારણ કે એને સત્સંગ છે. જો મારે ભવિષ્યમાં આવું જીવન જીવવું હોય તો સત્સંગ કોઈ સોલ્યુશન નથી. એ જ રાતે મેં નિર્ણય કર્યો અને વહેલી સવારે મેં ઘેર આવીને પૂજા કરી અને ત્યારથી હું સત્સંગમાં આવું છું. આ સત્ય ઘટના છે. બીજો જ એક પ્રસંગ તમને કહું, જસ્ટ બીજો પ્રસંગ. એ છોકરો આપણો સત્સંગી છે, બીએપીએસનો સત્સંગી છે, પૂજા પાઠ બધું જ કરે. એના મમ્મી પપ્પાનો સત્સંગ નહીં. આ છોકરો એમબીએ થયેલો. એને એક વાત કરી કે સ્વામી, હું જ્યારથી સમજતા શીખો ત્યારથી મેં મારા ઘરમાં ક્યારે પ્રેમનું વાતાવરણ જોયું નથી. મારા મમ્મી પપ્પા એટલા ઝઘડે, એમ બે હાલ્યું એજ્યુકેટેડ. એના પપ્પાને કહે અરે પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર, ગુજરાતમાં એટલો ઓછો છે. અને મારા મમ્મી પણ એજ્યુકેટેડ, એટલા ઝઘડે, એટલા ક્લેશ.
એનું પરિણામ શું આવ્યું કે મારી બેન જેને પાંત્રીસ હજાર રૂપિયા પગાર, એ પણ એમબીએ થયેલી, અને એની જ ઓફિસમાં એક પટ્ટાવાળો નોન હિન્દુ, એને અઢી હજાર રૂપિયા પગાર, પટ્ટાવાળો, એની હારે જતી રહી. રોજ મારા ઘરની પાછળ રોજ બુરખો પહેરીને પસાર થાય છે. મારા મમ્મી પપ્પાને બતાવે છે કે જોઈ લો મેં હું પગલું ભર્યું, રોજ પસાર થાય. જબ તમારા ઘરમાં પ્રેમનું વાતાવરણ નહીં હોય તો કોઈ પણ જગ્યાએ પ્રેમ મળશે ત્યાં તમારો દીકરો દીકરી ખેંચાઈ જશે, ખેંચાઈ જશે. એ કોઈ મશીન નથી, યાદ રાખજો, કોઈ સ્કૂટર નથી, કોઈ બાઇક નથી, કોઈ ગાડી નથી કે એને પેટ્રોલ આપ્યા તો ચાલ્યા કરશે. તમારો દીકરો કે તમારી દીકરી એ પ્રેમ ભૂખ્યું એક જીવન છે ભાઈઓ. તમને નોકરીમાં ધંધામાં પડ્યા રહ્યા અને ઘરમાં ક્લેશ અને કંકાસમાં આપણા બાળકો શેકાઈ જશે. થોડુંક અહમ છોડો, થોડુંક મમત્વ મૂકો, થોડોક હઠાગ્રહ છોડો, થોડોક દુરાગ્રહ છોડો, થોડીક અનુકૂળતા થાય એકાબીજા સાથે સંપીને જીવતા શીખો કુટુંબમાં અને આપણા સત્સંગમાં સતત. પછી બે મહિનો સંપરે વળી અઠવાડિયું ઝઘડે એવું નહીં. સાતત્ય એટલે આ છે, સંપદનિષ્ઠામાં સાતત્ય અને જાણપણામાં સાવધાનીમાં પણ એ સાતત્ય. સાવધાનીમાં બહારનો કુસંગ, સત્સંગનો કુસંગ અને અંતરનો કુસંગ, એને ખૂબ બધી આપણે વાતો કરી ચૂક્યા છીએ. ગમે તેવો મોટો હશે, મેં કીધું બહુ યાદ રાખજો, આ આ છોકરો આટલો સત્સંગી હતો પણ કુસંગ અડી ગયો. મેં કાલ કીધું ને કે ઘણી વખત બાળમણા કિશોર આવતા હોય, તમે એમ ભૂલમાં ન રહેતા હોય, ગાફલાઈમાં ન રહેતા કે મારો દીકરો બાળ મંડળમાં જાય છે, કિશોર મંડળમાં જાય છે, મારી દીકરી બાલિકા કિશોર મંડળમાં જાય છે તો લાઈફ ટાઈમ હારે છે, એવું નથી. વાતાવરણ એવું છે. મારે કે મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી પણ ઉતરતા જેવા રહે કે એ શંકા છે. તો વિચાર તો કરો, મુક્તાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી કુસંગનું જબર એવું છે મહારાજ કે જનક જેવી સમજણ હોય તો એ કુસંગ ના કરો. વર્તાનું વીસમું તો ચાર બાજુ તો વાતાવરણ છે. એટલે કહું છું કે બાળકો સાથે, દીકરાઓ સાથે, દીકરીઓ સાથે સમય કાઢો, થોડી ગોષ્ઠી કરો, થોડીક ચર્ચા કરો કે કોલેજમાં કોની હારે બેસે છે, શું વાતચીત કરે છે, શું ચર્ચા કરે છે, શું વાંચે છે, તો તમને ખ્યાલ આવશે કે કઈ દિશા તરફ ગાડી જઈ રહી છે, પ્લેનનું ડાયવર્ઝન કેટલું, ક્યાં. પછી પાંચ કલાક પછી ખબર પડે કે લે આ તો એલે પહોંચ્યો એટલે શિકાગો પહોંચ્યા. કેમ? એટલે સાવધાન રાખવાનું છે આપણે. કુસંગ આપણે પણ નહીં કરવાનો અને આપણી પેઢીઓમાં ન થાય તો બહારનો કુસંગ તો બહુ બહુ સારું સારું, ભલે બે પેજની કોઈ સીડી બહાર ન પડે, કઈ નહીં, વચન વાંચો, સ્વામીનું વાતો વાંચો, ભલે બધું સ્વામિનારાયણનું જ હોય, વચનામૃતની વાતો કરતા હતા હોય, ભક્તિ ચિંતામણી જ હોય, પણ એમાંથી બાપાની નિષ્ઠા નહીં થાય યાદ રાખજો, અક્ષર પુરુષોત્તમ નિષ્ઠા નહીં થાય યાદ રાખજો. ભલે સારું હોય, નવરા પહેરા બેઠા માળા ફેરવજો, ભજન કરજો, કીર્તન ગાજો, જેવું આવડે એવું ગાજો.
આપણે પણ છે બાપાની કેટલી બધી સીડી છે, ડોક્ટર સ્વામી છે, mahant swami છે, વિવેક સાગર સ્વામીની છે. વાંચ્યા કરો, સાંભળ્યા કરો ને, સો વખત સાંભળો, આપણું પાકું થશે બસ. પણ ઓનલાઈન ઉપર આવ્યા કરે, આસ્થા ઉપર આવ્યા કરે, કોઈ ખોટું છે મારે નથી કહેવું, પણ આપણી પુષ્ટિ નહીં થાય, આપણું પોષણ એનાથી નહીં થાય. એટલે અને ક્યારેક સુગર કોટેડ પોઈઝનમાં ક્યાંક ઝેરનું ટીપું આવી જશે અને આપણે તર્ક ગમી જશે, એ લોજિકલી આપણા મગજમાં ફિટ થઈ જશે અને અહીંયા બીએ પેટું બધું ખોટું લાગશે તમને. એટલે બહારનો કુસંગ, સત્સંગનો કુસંગ, અંતરનો કુસંગમાં પણ અભાવગુણ બહુ મોટો પ્રોજેક્ટ છે આપણો. જીવતો આપણો ધકતો ધંધો છે, પણ એ હવે ધંધો આપણે એક સામૂહિક બળ કરો. સામૂહિક કોઈ વાત કરે ને યોગીનો માર્ગ, કોઈ વાત કરે યોગીનો માર્ગ, આપણો નથી જ પડવું. અક્ષરધામ બનવા માટે અક્ષરધામનું એક દિવ્ય વાતાવરણ આપણા સમાજમાં ઊભું થઈ જાય તો બાપા ખરેખર રાજી થઈ જશે. હવે એકચ્યુઅલી આપણે શું કરવાનું છે? તો ક્રિયાત્મક સાતત્ય અને વૈચારિક સાતત્ય. ક્રિયાત્મક બે પ્રકારમાં, અમુક નહીં કરવાનું, અમુક કરવાનું. અમુક નહીં કરવાનું એ પણ આપણે કહી દીધું છે. અમુક વ્યસન નહીં, દૂષણ નહીં, કુટેવ નહીં, નહીં પિક્ચરો નહીં વગેરે. અમુક નહીં જ કરવું, હોટલ બજાર નહીં જ ખાવાનું, ડુંગળી સોળ નહીં જ ખાવાનું, ભલે જીબડીને ગમતું હોય, મને ગમતું હોય, તમારા વ્યવહારને ગમતું હોય, અમુક નહીં જ કરવાનું, અમુક કરવાનું. કરવાનું એટલે આ પૂજા. પૂજા એક પ્રોજેક્ટ ઉપાડો બસ. જેટલા તમારા સગા સૌ, અમુક કોઈ માતાજીને માનતો માતાજીની પૂજા કરો, જાઓ, પણ પૂજા શરૂ કરો. મોક્ષ માટે ન કરતા, તમને તિલક ચાનો કરતો જોઈએ છે. એટલો નાનો બાળક તમે આમ ખોળામાં રમતો હશે ને, નાનો બાળક, એ તમારો તિલક ચાનો જોશે ને, એમાં એક એક સ્વામીનાની, એક અસ્મિતાની, એક પ્રમુખ સ્વામીની, એક એમાં એક અસ્મિતાના સંસ્કારો એના આરબીસી ડબલ્યુબીસીમાં એના મનમાં દ્રઢ થઈ જશે. એ કરો તમે પૂજા. ડોક્ટર નાનો બાળક જન્મ પૂજા લેલો, તિલક ચાનો કરતો જન્મ પછી રોજ એને બાપાનો ફોટો બતાવો, મહાદેવ ફોટો બતાવો. ટૂંકમાં આપણે પૂજા કરો, ઘર સભા કરો, સત્સંગ કરો, ઘરમાં ઘર દરેક મંદિરમાં જો નજીકમાં હોય તો આવી શકાય. ખાલી પાંચ દસ મિનિટ આમથી આમ થઈને તમે ઓફિસે જતા હો. આ મંદિરનો હોલ છે મચ્છર માટે નથી, આપણા માટે છે. આ ખાલી પૂજારી માટે નથી, આપણા માટે. તમે હા જવા બહુ દૂર એક બે કલાક તો ન બરાબર, પણ પાંચેક મિનિટ હોય તો આમથી આમ થઈને આપણે દર્શન કરીને ઓફિસે અથવા તો આપણે મોટરમાં જવું તો જવાય. તો એ પણ છે. કંઈ નથી, ઘરમાં તો ઘણા બહુ મોટા મોટા મંદિર છે. આપણે પૂછીએ કે કોણ આરતી કરે? ઘરના નાનો છોકરો કે મારા મમ્મી આરતી ઉતારતા, મારા પપ્પા ટીવી જોવે છે. એ બધું તમારું નોંધે છે ભાઈ. આ તો તમારે મૂછો જોઈને તમને કહી શકતા નથી, અમને બધું કહી જાય છે. એટલે તમે પણ આરતી, તમે ઓફિસે આવો રોજ ઘર મંદિરમાં દંડવત કરો તો તો તમારું બાળક દંડવત કરશે કે નહીં? કરો કંઈક. એટલે જે અમુક કંઈક કરવાનું, વચનમાં વાંચો, સ્વામી વાતો વાંચો, કંઈક જીવન ચરિત્ર, છેવટે સત્સંગ શિક્ષણ પરીક્ષાના પુસ્તકો નાના નાના દસ દસ મિનિટ વાંચો ને તોય ક્યાં ટીપે ટીપે સરોવર ભરાય. ખાલી દસ જ મિનિટ વાંચો તો પણ થાય. અમુક સીરી આપણે વચનામૃત સ્વામી વાતોને છે એ બહાર પડી છે તો સાંભળ્યા કરો. તો અમુક કરવાનું છે, અમુક નથી કરવાનું. આ ક્રિયાત્મક સાતત્ય. અમુક વૈચારિક સાતત્ય.
વૈચારિક સાતત્યમાં આપણે બધી વાતો થઈ ગઈ છે, ખાલી ઉલ્લેખ જ કરી દઉં છું. એક તો ધ્યેયનો વિચાર, એ વૈચારિક સાતત્ય છે. એક પ્રાપ્તિનો વિચાર, મને કોણ મળ્યા છે, કેવા ભગવાન મળ્યા છે. જેમ હવાનો પર્વત ચાનો કપ પી લો ને તો બપોર સુધી કરણ રહ્યો, એમ મને મહારાજ મળ્યા છે. આ બ્રહ્માંડમાં મારા જેવો કોઈ ભાગ્યશાળી નથી. અરે કરોડો જન્મ લીધા છે, આ વખતે મારો છેલ્લો જન્મ થઈ જવાનો છે, હું અક્ષરધામ જવાનો છું. અરે દુનિયાના અબજોપતિ હોય, દુનિયાના માંધાતા હોય, એ સો વર્ષ પછી ક્યાં હશે? દુનિયાના માંધાતા હોય, દુનિયાના રાષ્ટ્રપતિઓ, અરે દુનિયાના પૈસાદાર સો વર્ષ પછી ક્યાં હશે? અરે લક્ષ ચોરાસીમાં ભટકતા હશે. અને હું સો વર્ષ પછી અક્ષરધામમાં બેઠો હોઈશ મહારાજની સામે. તો આ એક પ્રાપ્તિનો વિચાર, આપણે કેવા ભગવાન મળ્યા છે. રોજ રોજ એકાદો પ્રસંગ, દર સોમવાર શ્રીજી બાંધો, દર મંગળવારે ગુણાતીતાનંદ સ્વામી, દર બુધવારે ભગતજી મહારાજનું, અથવા રોજ આવો એકાદો પ્રસંગ વાંચો, વિચારો, ચિંતન કરો, મનન કરો, તો પ્રાપ્તિનો વિચાર. પછી રાજીપાનો વિચાર, હું જે બોલું છું, સાંભળું છું, વાંચું છું, રાજી થશે, રાજી થયા, રાજી થાય છે, કેટલા ટકા? વી ફોર વિક્ટરી, પાંત્રીસ ટકા નહીં હોય, સો ટકાના રાજી કરવાના વિચાર આપણે. પછી રોજ આત્માનો વિચાર, સાંખ્યનો વિચાર, એક વખત મૂકીને જવાનું છે, કોઈ લઈ ગયું નથી, ઢેફું નથી લઈ ગયા. તો જેટલું શક્ય બન્યું એટલું આપણે તન મન ધનથી સેવા કરીએ, શક્ય બને એટલું આપણે બાળકો સાથે, ફેમિલી સાથે સમય કાઢો. બાકી તમે બારે બાર કલાક તમે સ્ટોર ચલાવશો ને, ચોવીસે કલાક બે પાંચ જણા મહારાજા મફલિયા લેવા આવશે. ચોવીસે કલાક તમે સ્ટોર ચલાવશો, અરે રવિવારે નહીં, ચોવીસે કલાક આખી જિંદગી, તો તમે નફો તો વધુ થશે જ. પણ તમારા પત્ની હારે ક્યારે બેસશો, દીકરા દીકરી હારે ક્યારે બેસશો? તો દર રવિવારે મને ઘણી જગ્યાએ ફરિયાદ આજ આવી છે કે અમારા પતિ તો મંદિરે જતા રહે, અમને તો સ્ટોરમાં મૂકી આવે, તું લીકર સ્ટોર ચલાવ, કારણ કે રવિવાર પણ ચાલુ રાખવાનો છે. એવો ક્યાં સરકારી કાયદો છે? સરકારી કાયદો હોય તો બરાબર કે લાયસન્સ ખેંચી લઈશું તો બરાબર છે. તો રવિ સભા દરમિયાન છેવટે બે ત્રણ કલાક તો બંધ કરીને ઘરના બધા જ સભ્યો, બાળકો અહીં રમે, દીકરીઓ અહીં રમે, અને તમે બે જણા રવિ સભામાં બેહો, તો એવો એવો લોભ ના રાખો, એ લોભ જ કહેવાય. બાપાની આજ્ઞા છે પચીસ હજાર નફો તો પચાસ વર્ષ પહેલા બોલ્યા છે યોગી બાપા, પચાસ વર્ષ પહેલા બોલ્યા છે. તો તમે આવો છો, તમારા પત્નીનું શું? એને પણ આ સોશિયલ લાઈફ જોઈએ છે, એને પણ બધા સત્સંગમાં જવું છે, એને પણ ઠાકોરજીના દર્શન કરવા છે, એને પણ કથા વાર્તા સાંભળવાની છે. અથવા કે તું જા, હું બેહું સ્ટોરમાં, તો તમારે નથી સત્સંગ સાંભળવાનો? એટલે એ વાત છે. એટલે સાંખ્યનો વિચાર કરશો ને કે બધું મૂકીને જાઉં, હું નથી કહેતો પૈસા ના કમાવ, અબજોપતિ થાવ, પણ આજ્ઞા ગૌણ કરીને નહીં. તો સાંખ્યનો વિચાર, ભગવાનના કર્તાપણાનો વિચાર, કે જ્યારે જ્યારે અહંકાર આવે, જ્યારે જ્યારે લઘુતા ગ્રંથિ આવે, જ્યાં કંઈક અપમાન થાય, જ્યાં કુટુંબમાં કંઈક પ્રશ્ન થાય, દેહમાં કંઈક રોગ આવે, તો ભગવાનની ઈચ્છા બસ. આ રામબાણ ઈલાજ, ભગવાનની ઈચ્છા, દાસમાં દાસના દુશ્મન હરી કહી દે હોય નહીં, જેમ કરશે એમ સુખ થશે. અને છેલ્લો વિચાર છે સંબંધના મહિમાનો વિચાર, બધાના ગુણગ્રહણનો વિચાર અને મારા પોતાના અવગુણનો વિચાર. મારી એક ખામી જુઓ, બીજા બધાના ગુણ જુઓ, તો આવો એક વૈચારિક સાધના. અને પણ આખો દિવસ નથી કરવાનો, અમુક બપોરે કરો, અમુક સવારે કરો, અમુક રાતે હુવા જાવ કરો, મોટરમાં બેહો ત્યારે કરો, સ્ટોરમાં બેહો ત્યારે કરો. આવો થોડો થોડો જો વિચાર આપણે કર્યા કરીશું તો સાધના બહુ ઈજી છે. આપણે સૌ બાપાને રાજી કરી શકીએ એ જ એમના ચરણમાં પ્રાર્થના.